જય માતાજી, અમારા નવા બ્લોગમાં સ્વાગત છે તમારું. સીમા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
શું કરો?
બેઠા છીએ.
ચા બા પીધો?
હોવ.
નાસ્તો કર્યો?
હોવ, શીસડી વઘારેલી ખાધી.
જોડી જવું. હોનીમાં શું કરી હી? હોનીમાં શું કરો છો? જય માતાજી.
હા, ચાલ્યા જતો તે કાજલ ચા મેલ્યો ને હું વાહન ગાવા બેઠી.
આય. કાપવાનો પાર આવ્યો નહીં હજી તો. આજે પટું પટું, નકર આજ તો કોઈ નહીં પટું, કાલ પટશી. આજ તો આખો દાડો કાપવામાં જતો રહ અને કાલ બાલ ટ્રેક્ટર ભરવાનું થશે. આજે તો આ બધું કાપેલું પડ્યું હે, ઠેઠ સુધી કાપેલું પડ્યું.
Dibinayo.
હા જી, બી લાવ્યો, બીજું લાવ્યો તો.
Panai.
અને મમાયું ખવડાવી તું?
Akim.
આસીમ.
Wa.
બીજું ખવડાવી તું?
Dati.
લચ્છી.
Wa.
હા, અને માયું ખવડાવી તું?
Bodoa.
ભજીયો. અને મમ્મી એવું ખવડાવી તું?
Mami katuna. Pau deti mudi Bandung ayo.
ચોઈ લાયો બંદૂક?
Pau deti.
પાવદથી. અને જેસીબી ચોથી લાયો?
Jawon ayo.
જવો લાયો. વ હારું હડ હો લાયા. મમા ઘેર જોતો
Wa.
મમા રમવા હવે કે
કલ આજે દીપ રમવા લાયા?
Wa.
કોને લઈ આલી હતી?
આમ હેડે
Mami.
મમ્મીને?
Wa.
શું કરવા લાયા તા તે?
પડી ગયું રમવા કે
ધવલ ને બે રમજો હો.
Ha.
Dhaval ક્યાં આવશે?
ઠંગાઈ
Kai.
કાલે આવશે નહીં?
Wa.
અને જીનલ
Ne kai.
કાલ આવશે. તો બંદૂકની ગોળીઓ મેલા કના મેલા હ જણા છોકરા પઠાણ ચેવી રમ હજો ક.
આમાં જયદીપ નહીં ને જયદીપ હાલો દત્ત.
ક્યાંથી લાયો હો? પાલોદરથી લાયો હો?
હમ.
જયદીપ ઓદરન મારવા લાય ને ઘરમાં જોતી આવું કર વારું રોધ્યું?
ચાલુ રોધવાનું.
શું બનાવી?
રોટલી ના શાક.
ઘઉંની રોટલીઓ કરી અને શાક બનાવી જવાનું જવાનું શાક.
ગવારનું શાક કર્યું.
જયદીપ, શું કરી હી?
Wa. Amu chuji.
હું રમી?
One four.
હા,
One four.
JCB લઈને રમી હી?
Wa.
અને બાળ મંદિરમાં છે ને જો ના
Ne jauh.
કપી બેન લેવા આવતા જવું પડે,
Aku jauh.
જવું પડે ગોડા. કાલ જજે હો.
Hmm.
કાલ ધવલ આવે એટલે બે જણા જજે હો ને.
Hmm.
ચાલ.
જયદીપ, રાખડી બંધાવો. હો, ફઈ આવ્યો હું ભત્રીજાને ને ભૈયાને ને બધાને રાખડી બધવા. જય માતાજી.
જય માતાજી.
શું કરો?
આ ચા પીને ભાર નાખવા દઉં.
હોનીમા.
હા.
જય માતાજી.
જય માતાજી.
ચા પીવો હો?
હા, ચા પીએ, ચા મેલ્યો હતી.
સીમા.
હા, જય માતાજી.
શું કરો?
આ ચા પીવું છું.
ચા પીવો?
હમ.
માનવ, માનવ, શું કરી?
તમારે પીવો હોય બેહો.
આ બે છે પીએ. આ માનવ.
મને આમ ફરજા.
આ માનુ, હું ખોઈ ફોન રમી હી?
બોલ.
હું કરી ભેલા?
બોલ.
એ ભાઈઓ, એ ભેલા.
આ તો
નવા ચૂલો થોડો બેડો ભાજી ગયો ને તે હમો કરું અને મહેમાન આવે ને તે રોધવું. તે દાળ મેલવી હોય તે બે દાળ ભાગી જાય. હું કરું તે ચૂલો હરખો કરું. લેસન કરવા ગયો?
ઓહો.
કેટલા વાગે નિહાળ જવાનું હો?
અગિયાર વાગે.
અને પિંચી હોત થયું? પિંચી જઈ પિંચી પિંચી એ મોદી પડી ગયો. પિંચી બાપની દવાખાને લઈ જાઓ. તને શું હોત થયું? રાધે હું બોલો આવડશે એકદમ. જવું રોડ ઉપર કંસલ આવવા વાળું જતી આવું. મહેમાન આવી હી તે રોધવાનું હો. કંસલ છે ને ચાલ લેવા જઈ. અજગન શીખે ચમ આઈ ના? બબુલા, કંસલ દેખાયા? હા, ચાલ લેવા જઈએ. વારો નહીં આવી નહીં તે મુકો જોતા આવું કેટલો જઈએ વારું. ખેતરમાં અમે શેર જતા ને તો જઈને આવતા રહ્યા અને રહી હજુ આવી નહીં. તે હું જઉં ખેતરમાં હોમી. શું કે હવારું હેડ કા હેડ. હું તો ફોન કર્યો સિંગલા ને તે સિંગલો કે દેખાતી નહીં. હા, સિંગા ને ફોન કર્યો, મેં કીધું કંચલ હોય ને તો મોકલ. આ મહેમાન આવી હવે અત્યારે આવી તે રોધવાનું હતું ને તે મુકો કંચલને બોલાઈને આવું. હા.
ચાલ લેવા જતી ચારનું પૂરેથી થઈ લે.
તે બે લાઈ કે એકલાઈ?
એક જ.
તે જેમ એકલાઈ આવતી રહી?
ચાર જ બધે ચારીઓ વાગી ગયો.
સારી હતો માં?
કેટલો?
કેટલો કેટલો બધો કેટલો સારી હતો?
ચારીઓ.
આ પાટલાનો એક બોર ઉપરથી આવ્યો?
બોર ઉપરથી.
હમ, તે પટી ગયું બધી?
થોડું આસુ પાસું છે.
એવું હોય, આસુ આસુ હોય તો.
તે વખત માવો થાય એવું નહીં હોય.
સારું સારું, વાઢી ગયો બધું આખું ખેતર ખાલી થઈ ગયું.
બધા અરે બધા હસી કિરણ માને બધા નહીં.
ચાર જણો એ ઘરનો આખો દાડો.
અને નદાડીને હસી ગયો તે કેવું તું કે હવે આટલું રાખો અમારા ઓલે.
શું લેવા કોક વાટતો.
પણ આપણે કાલ બાલ વાટવા થાય કેવું તું અત્યારે તો અત્યારે હોય તો સારું તે વળી.
કાનો ફોન આવ્યો?
ફોન આવ્યો ભાઈ નો હાલ હું હેતમ જતી તે ચાર વાડી પોટલી ને કે તીરે ઘેર અમે મેં આવીએ ને એનો કાકો બે જણા તે મુકો હાર તમે આવો હેડો.
શાકભાજી મગાવી?
હા તો શાકભાજી તો પડી અમાર દાળ ભાત ને એવું બધું કરીએ નહીં, દાળ ભાત બનાવીએ ને ગારની શાકનું ને એવું શાક કરીએ. ભેંસો બધી છે બોકા પાડી રહી. અમારી ભેંસ એક સોડી છે ચરવા, તે બધી બોકા પાડી રહી, ચરવા જવા માટે એમ કરી રહી.